ના ના ના, તમે ખોટી રીતે દાદાગીરી આ રીતે ન કરી શકો. હું તમને કોર્ટનો ઓર્ડર છે તો કોર્ટનો મારે તમને કોર્ટ નહીં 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 ના, કોર્ટનો ઓર્ડર છે, ભલે ને તમારે. કાયદો વ્યવસ્થા ભાઈ, તમે રહેવા દીધો. તમે કોર્ટના ઓર્ડર ન થઈ શકે. તમે કોર્ટના ઓર્ડર વગર ન થઈ શકે.
શું સાહેબ,
ડેમોલેશનને લઈને આજે
પ્રભાસ પાટણમાં ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે ત્યાં જે દબાણ છે એના માટે થઈ અગાઉથી નોટિસ આપવામાં આવેલી, એ લોકો સાથે અઠવાડિયા પહેલાં મિટિંગ પણ કરવામાં આવેલી અને ત્યાર પછી આજે સવારથી ડિમોલિશનની કાર્યવાહી અત્યારે આપ જોઈ રહ્યા છો ચાલુ છે. એમાં જે કંઈ પણ નાના મોટા થોડા ટોળા ભેગા થયેલા સવારે, એની સામે અમે પ્રિવેન્ટિવ એક્શન લીધા છે.
ધારાસભ્યને ડિટેક્ટ કર્યા છે.
જે કંઈ પણ એમાં હતા એ બધાને અત્યારે પ્રિવેન્ટિવ એક્શન માટે લઈ ગયા છીએ, ડિટેન કર્યા છે અને આગળની કાર્યવાહી કાયદેસર જે પણ હશે એમ કરીશું.
કેટલો પોલીસ સ્ટાફ છે અત્યારે?
લગભગ એસઆરપી થઈને બસો પોલીસ છે અને સિનિયર અધિકારીઓ તમામ અહીંયા આવે છે.
આજે ડિમોલિશન છે, કયું છે દબાણ, કે ક્યાં દબાણો છે?
આ સરકારી જમીન ઉપર કરેલા દબાણો છે અને જે પણ અહીંયા ફેમિલીઝ રહેતા હતા એમને અગાઉથી કાયદાકીય પ્રક્રિયા પૂરી કરીને પછી આ ડિમોલિશન
સાહેબ, અંદાજે કેટલી જમીન હશે આ?
એ રહેવાનું.